શહેરના વારસિયા રોડનો બુટલેગર અપ્પુ સિંધી વચગાળાના જામીન પર છૂટ્યો હતો અને ત્યારબાદ તે ફરાર થઈ ગયો હતો. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ છેલ્લા 4 મહિનાથી તેની શોધખોળ કરી રહી હતી, જેને આખરે કરજણ હાઈવે પાસેથી ઝડપી પાડવામાં આવ્યો છે અને મધ્યસ્થ જેલ ખાતે ધકેલવામાં આવ્યો.
વડોદરા શહેરના વારસિયા વિસ્તારનો બુટલેગર અપ્પુ સિંધી મધ્યસ્થ જેલથી વચગાળાના જામીન પર મુક્ત થયા બાદ ફરાર થઈ ગયો હતો. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે છેલ્લા 4 મહિનાથી નાસતા ફરતા આરોપીને એક્સપ્રેસ હાઈવે કરજણ ખાતેથી ઝડપી પાડ્યો હતો. વડોદરા શહેરના કિશનવાડી પોલીસ મથકે વારસિયા વિસ્તારના સંત કંવર કોલોનીમાં રહેતો આરોપી અલ્પેશ ઉર્ફે અપ્પુ હરદાસમલ વાઘવાણી સામે ગુનો નોંધતા તેને કાચા કામના કેદી તરીકે વડોદરા મધ્યસ્થ જેલમાં રાખવામાં આવ્યો હતો. જો કે ગત 18 મેના રોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આરોપીના 7 દિવસના વચગાળાના જામીન મંજૂર કરવામાં આવ્યા હતા, જેથી આરોપી જેલમાંથી બહાર આવી ફરાર થઈ ગયો હતો. પોલીસ ધરપકડથી બચવા આરોપી છેલ્લા ચારેક મહિનાથી નાસતો ફરતો હતો. જો કે આજે આરોપી અલ્પેશ ઉર્ફે અપ્પુ સિંધી વાઘવાણીને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કરજણ નજીક આવેલ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર ફૂડ પ્લાઝા ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો હતો, જે બાદમાં વધુ કાર્યવાહી માટે કેદીને વડોદરાની મધ્યસ્થ જેલમાં પરત સોંપવામાં આવ્યો છે. આરોપી અલ્પેશ ઉર્ફે અપ્પુ હરદાસમલ વાઘવાણી સામે વિદેશી દારૂ ઉપરાંત ફાયરિંગ કરી હત્યાનો પ્રયાસ, ખંડણી, મારામારી, ધાકધમકી આપવાના, જેલમાંથી બોગસ ડોક્યુમેન્ટના આધારે જામીન પર છૂટવા અંગેના પ્રયાસના, જેલના કાયદાનો ભંગ કરવાના, હદપાર હુકુમને ભંગ કરવાના, મારામારી, વાહન સળગાવી દેવાના એમ 50થી વધુ ગુનાઓ નોંધવામાં આવેલ છે. આરોપીના આ ગુનાહિત પ્રવૃત્તિના કારણે બે વખત પાસામાં ગયેલ છે અને એક વખત હદપાર થયેલ છે.